ગુજરાત સમાચારના બાહુબલી શાહની ધરપકડ થઈ. ચારે બાજુ મીડિયાવાળા ડ્રાઉ ડ્રાઉ કરી રહ્યા છે. લોચો લોકશાહીની ચોથી જાગીર નાશ પામીને વાણી સ્વતંત્રતાનો અધિકારને. તો પહેલાં તો તમે લોકો કોઈ લોકશાહીની ચોથી જાગીર છો નહીં, કારણ કે એવું નિર્ભીક નીડર પત્રકારત્વ તમારામાં નથી. હા, ગુજરાત સમાચારવાળામાં નિશ્ચિત છે. ઠીક છે, એ લોકો પણ ભૂલ કરે છે. જવાનોને શહીદ કહેવાય, જવાનોને ફૂંકી મારે એમ ન કહેવાય. એટલે દૂધે ધોયેલું તો કોઈ નથી, સરકારે દૂધે ધોયેલી ના હોય, મીડિયાવાળાએ ન હોય. એટલે આ ચોથી જાગીરના બધા જે મોટા મોટા સિદ્ધાંતો અને સુફિયાણી વાતો છે ને, એ માત્ર વાતો છે, એવું કશું છે નહીં. અને તમારામાં કરોડ જજ્જુ હોય તો વિરોધ કરો ને. બે દાડાના વાણા વીતી ગયા, કેમ કોઈ ખુલીને બોલતો નથી? માત્ર વિડીયો બધાએ બનાવ્યો, આમ ને તેમ ને શું હશે ને ઈડી કેમ તપાસ કરી રહી છે ને તપાસના અંતે સત્ય બહાર આવશે ને ગોળ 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 વાતો. ભાઈ, સરકારને પડકારવાની હિંમત પ્રશાંત દયાળ જેવી તમારા કોઈનામાં નથી, ગુજરાત સમાચાર જેવી નથી. માધવસિંહ સોલંકીની સરકાર વખતે આ આ કહું તમને, આ ગુજરાત સમાચારવાળા આમ જાતે વાણિયા, પણ લક્ષણો એમના કાઠીન ગરાસિયા જેવા. ડરતા નહીં, બીયાય નહીં, કોઈ નથી, કોઈના બાપથી ના ડરે. એટલે ઠીક છે, એ તો ફોડી લેશે, પણ તમે બધા જે ચોથી જાગીર ચોથી જાગીર કરો છો ને, તમારા કોઈની અંદર કરોડ જજ્જુ નથી કે બે દિવસના અંતે તમે બધા ખાલી આ બધા કેવું મેનેજ કરે છે, ખાલી ડેમેજ કંટ્રોલ કરવા માટે એક એક વિડીયો બનાવી અને બધા બીજા સમાચાર ચડી ગયા છે. તમે યાર મોટી મોટી આવી વાતો ના કરશો, ચોથી જાગીર ને ફલાણું ને ઢીકણું, કારણ કે એવું કશું ન પત્રકારત્વમાં બચ્યું છે. અને સરકાર તો હંમેશા ભાઈ પોતાના હિત જ જાળવે. પણ તમે પણ, હા, હું બધાને કહીશ, ગુજરાતના મીડિયા જગતને કહીશ, હું પ્રશાંત દયાળને પણ કહીશ, હું ગુજરાત સમાચારને પણ કહીશ, સરકાર સામે તમને વાંધો હોઈ શકે, નરેન્દ્રભાઈ સામે વાંધો હોઈ શકે, અમિત શાહ ના ગમતા હોય, સ્વીકાર્ય છે, પણ તમે ક્યારેક રાષ્ટ્રને નુકસાન થાય ને, દરેક વાતે તમે એમનો વિરોધ કરો છો, દરેક વાતે તમે એવા મુદ્દાઓ શોધો કે જેમાં તમે એ લોકોનો વિરોધ કરી શકો, તો આ ખોટું છે. કેમ કે દરેક વાતે એ ન સાચા હોઈ શકે ન ખોટા હોઈ શકે. રાષ્ટ્રહિત જોખમાતું હોય એવી વાતે તો આપણે એમનો સહયોગ કરવો પડે ને. એટલે માત્ર ધોકો અને દોણી લઈ અને સરકારની સાથે તમારે વ્યક્તિગત અહંકાર ખવાણા હશે. ભાઈ, આ બધા ચોથી જાગીર કેવી છે, જો એમને સાચવવામાં આવે તો એમને બધાને સાચવવા છે, પણ એમને જો નરેન્દ્રભાઈ અમિતભાઈની તો તમને ખબર છે ટેવ છે, એ કંઈ બહુ કોઈને સાચવતા નથી, એ બહુ કોઈનું તુષ્ટિકરણ કરતા નથી. એટલે મૂળ મુદ્દો આ બધાને અહંકારનો છે.
અને મેં કીધું ને એમ કે ભાઈ તમે જો છો બાહોશ તો બધાએ કરો ને વિરોધ, જાઓ ને ગાંધીનગરનો ઘેરાવો કરો ને. ક્યાંય પ્રોટેસ્ટ પણ નથી કર્યો. મેં કીધું ને એમ વહેતી ગંગામાં હાથ ધોવા બધાએ માત્ર એક વિડીયો બનાવ્યો છે, આનાથી વધુ આ લોકોએ કશું જ કર્યું નથી. એટલે મોટી મોટી વાતો ન કરશો. અને મીડિયા જગત, તમને કહું, મીડિયા જગતનું શોષણ, એ મીડિયા જગતની ગંદકી, હું તો એવું માનું છું કે ગાંધીનગરમાં ઓછું રાજકારણ છે. મીડિયા જગતમાં, મીડિયાની ઓફિસમાં જે પ્રકારનું એમ્પ્લોયનું શોષણ, જે પ્રકારે પોતાની પેઢી ખરેખર જાગીર જ સમજે છે આ લોકો, પેઢી હોય એ રીતે પોતાના મીડિયા હાઉસને ચલાવે છે, લોકોને ગમે ત્યારે છૂટા કરી દેવા, લોકોના, તમે માનવ અધિકારની વાત કરો છો, કાયરો, નપુંસકો, કીડા મકોડાઓ, તમે માનવ અધિકારની વાત કરો છો, તમે કોઈના અધિકારો રહેવા દીધા નથી. સૌથી વધુ સૌથી વધુ જો કોઈ શોષણ થતું હોય તો એ મીડિયાની દરેક ઓફિસની અંદર, અમદાવાદની અંદર, ગુજરાતની અંદર થાય છે. એટલે માનવ અધિકારની બહુ મોટી મોટી ગુલબાંગો તમે ન પુકારશો, કારણ કે તમે તમારા એમ્પ્લોયીને માનસિક સ્વાસ્થ્યના લીરા ઉડાડવામાં કશું બાકી નથી રાખતા. અને આ જે લોકો વિડીયો બનાવે છે એમને પણ કહું કે ખરેખર તમે ચોથી જાગીર હોય અને નિર્ભય નીડર હોય તો પડકારો સરકારને. આમ નાના નાના ચાર પાંચ મિનિટના વિડીયો બનાવીને તો ખાલી તમને વ્યૂ મળશે, વોચ ટાઈમ મળશે, બાહુબલી શાહને કે મીડિયાના અધિકારોને કોઈ ફાયદો નહીં થાય. એટલે પત્રકારો પણ ભ્રષ્ટ છે, મીડિયા જગત પણ ભ્રષ્ટ છે, અને સરકાર તો ભાઈ એના વારી કરે. પણ ઠીક છે, ઠીક છે, તમે દેશ હિતની વાત આવે ત્યારે પણ સરકારનો ધોકો ને દોણી લઈને પાછળ પડી જાઓ છો, વિરોધ કરો છો, તો આવું બધું થવાનું અને સહન કરવા તૈયાર રહેવાનું. કેમ કે બે પ્રકારની વાત ન થઈ શકે. કાં તો તમારામાં પરિસ્થિતિઓ સામે લડવાની હિંમત જોઈએ, ક્યાં પરિસ્થિતિનો સ્વીકાર કરી લો.